નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરવા હડફ તાલુકાના સંતરોડ ઓવરબ્રિજ પાસેથી મમરાની આડમાં વિદેશી દારૂનો જથ્થો પસાર થઈ રહ્યો છે, જે ચોક્કસ બાતમી એલસીબી શાખાની ટીમને મળી હતી. એલસીબી શાખાની ટીમ બાતમીના આધારે મમરાની આડમાં લઈ જવા આવી રહેલ વિદેશી દારૂનો જથ્થા સાથે ચાર આંતરરાજ્ય દારૂના ખેપિયાઓની અટકાયત કરી રૂપિયા 39,11,810 રૂપિયાના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એલસીબી શાખાના એએસઆઈ દિગપાલસિંહ દશરથસિંહને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે આઈસર ગાડી MH 18 BG 7009માં મમરાની બેગોની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને જે આઈસર ગાડી સંતરોડ ઓવરબ્રિજના બમ્પ પાસે બગડેલ છે અને આ આઈસર ગાડીનું પાયલોટિંગ કરનાર Indica Vista car number MH 17 AJ 1946 ચાલક કેનની શોધખોળ કરી રહ્યા છે. જે ચોક્કસ બાતમીના આધારે એલસીબી પીએસઆઈ RN Patel તથા એસીબી સ્ટાફના માણસો સાથે સંતરોડ ઓવરબ્રિજ પાસે ખાનગી વોચ રાખી તપાસ કરી બાતમી મુજબ આઈસર ગાડી સાથે ત્રણ ઈસમનો તથા પાયલોટિંગવાળી ઇન્ડિકા કાર સાથે પાયલોટને પકડી પાડી આઈસર ગાડીમાં તપાસ કરતા જેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી શાખાની ટીમે વિદેશી દારૂનો જથ્થા સાથે ચાર આંતરરાજ્ય દારૂના ખેપિયાઓની અટકાયત કરી રૂપિયા 39,11,810ના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પકડાયેલા આરોપીઓનું નામ: નંબર 1, શૈલેષ યશવંત ઠેગલે, રહે 379, રૂકમણીનગર, છોટા બગાદરા એરપોર્ટ રોડ, ઇન્દોર, તાલુકો ઇન્દોર, જિલ્લો ઇન્દોર, રાજ્ય મધ્યપ્રદેશ. નંબર 2, સંજય ગજાનંદ સૌ, રહે 151, વૈશાલીનગર, અન્નપૂર્ણા મંદિર પાસે, ઇન્દોર, તાલુકો ઇન્દોર, જિલ્લો ઇન્દોર, રાજ્ય મધ્યપ્રદેશ. નંબર 3, અવતારસિંહ કરતારસિંહ યાદવ, રહે 108 CS 1, scheme number 78, Vijaynagar, Indore, તાલુકો ઇન્દોર, જિલ્લો ઇન્દોર, રાજ્ય મધ્યપ્રદેશ. નંબર 4, શરદ પ્રભાકર કેલકર, રહે 51, MIDC, Shrirampur, તાલુકો શ્રીરામપુર, જિલ્લો અહેમદનગર, રાજ્ય મહારાષ્ટ્ર. સહ આરોપીઓનું નામ: ઉગ્રસેન સિંઘ, રહે HD 16, Nyaynagar, Bapat hospital પાસે, સુખલિયા, ઇન્દોર. નંબર 2, રઉફ, રહે મધ્યપ્રદેશ.